23 જાન્યુઆરીથી 26 જાન્યુઆરી સુધી આપણા અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડમાં શરૂ થઈ ગયો છે હિંદુ આધ્યાત્મિક મેળો, જેમાં આશરે 12થી 15 લાખ લોકો વિઝિટ કરશે. અહીંયા તમે 11 મંદિરોના લાઈવ દર્શન એઆર અને વીઆરના માધ્યમથી કરી શકો છો અને અગત્યની વાત કે મહાકુંભના મેળાના પણ અહીંયા તમને દર્શન થઈ જવાના છે. દરરોજ આશરે 2થી 2.5 લાખ જેટલા લોકોને લાઈવ મંદિર દર્શન, ગંગા સ્નાન અને ગંગા આરતીનો અદ્ભુત મોકો પણ મળશે. આ ઉપરાંત અહીંયા 15 મંદિરોની હુબહુ પ્રતિકૃતિ પણ બનાવવામાં આવેલ છે. અહીંયા અલગ અલગ ડોમ પણ બનાવવામાં આવેલ છે, જેમાં 250 કરતાં પણ વધારે સેવાભાવી સંસ્થાઓએ ભાગ લીધો છે. તો ચાલો મિત્રો, સાથે મળીને એક્સપ્લોર કરીએ આ હિન્દુ આધ્યાત્મિક મેળો અને તમામ અપડેટ્સ અને બીજું જે પણ કંઈ જોવાલાયક છે એ આગળ વિડીયોમાં આપણે જોઈએ.
તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે પાર્કિંગ એરિયામાં. તમે કારના માધ્યમથી આવ્યા હોય, ટુ વ્હીલરના માધ્યમથી તમે આવ્યા હોય તો વિશાળ પાર્કિંગ અહીંયા તમને જોવા મળશે. ટુ વ્હીલરનું પાર્કિંગ અહીંયા આગળ છે. બાકી આ તમે જોઈ શકો છો, આ છે ફોર વ્હીલરનું પાર્કિંગ. આજે લોકેશનની મિત્રો વાત કરું ને તો અમદાવાદનું સૌથી મોટામાં મોટું જે જીએમડીસીનું જે ગ્રાઉન્ડ છે એ જગ્યા પર આ હિન્દુ આધ્યાત્મિક અને સેવા મેળો મિત્રો લાગેલો છે. જો જીએમડીસીની આ જે ઓફિસ છે, ઝૂમ કરીને તમને બતાવું, એની એક્ઝેક્ટ બાજુમાં જ આ જીએમડીસીનું ભાઈ ગ્રાઉન્ડ આવેલું છે. 23 તારીખથી લઈને 26 તારીખ સુધી આ હિન્દુ આધ્યાત્મિક અને સેવા મેળાનું આયોજન આ જીએમડીસી ગ્રાઉન્ડ અમદાવાદ ખાતે મિત્રો થયેલું છે. તો ચાલો મિત્રો, હવે જઈએ છીએ સીધા અંદર અને મેળામાં શું આકર્ષણના કેન્દ્રો છે અને શું શું જોવા લાયક છે એ તમામ માહિતી હું તમને આગળ વિડીયોમાં આપીશ. તો ચાલો મિત્રો, હવે સીધા જઈએ અંદર. તો ફાઇનલી મિત્રો, આપણે ભાઈ એન્ટર થઈ ચૂક્યા છે. અહીંયા એન્ટર થતાની સાથે તમને જો સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર હો તો અહીંયા તમને હેલ્પ ડેસ્ક કાઉન્ટર અહીંયા સાઈડમાં જોઈ શકો છો, તમને અહીંયા મળી જવાનું છે. હિન્દુ આધ્યાત્મિક અને આ જે સેવા મેળો છે એનું કંઈ પણ તમારે ઇન્ફોર્મેશન જોઈતું હોય તો બેક સાઈડ ઉપર અહીંયા તમને ભાઈ એક કાઉન્ટર છે, કાર્યાલય છે, ત્યાંથી તમે તમારા મેળા રિગાર્ડિંગ કંઈ પણ તમારે માહિતી જોઈતી હોય ને એ અહીંયાથી તમને મળી જશે. તો આ આધ્યાત્મિક મેળામાં એન્ટર થતાની સાથે સાથે અહીંયા તમને ગણપતિજીના અહીંયા તમને સરસ મજાના અહીંયા દર્શન થઈ જશે. કોઈ પણ શુભ કાર્ય આપણે કરીએ છીએ તો ગણપતિજીને અચૂકથી મિત્રો આપણે યાદ કરીએ છીએ. તો અહીંયા દર્શન કરીને આખા મેળાની તમે અહીંયા શરૂઆત કરી શકો છો. ગણપતિજીની એક્ઝેક્ટ બાજુમાં અહીંયા તમને અયોધ્યાના રામ મંદિરના પણ અહીંયા દર્શન થઈ જવાના છે. તો કોમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ચૂકતા નહીં. જોઈ શકો છો તમે કે આબે હુબ તમને અહીંયા અયોધ્યાના રામ મંદિર જેવું જ અહીંયા સ્ટ્રક્ચર ઊભું કરવામાં આવ્યું છે. જોઈ શકો છો તમે. તો કાર્યાલયની એક્ઝેક્ટ બાજુમાં અહીંયા વાળીનાથ યુવા સંગઠન તરફથી નિઃશુલ્ક ચા સેવાનું અહીંયા એક કેન્દ્ર બનાવવામાં આવ્યું છે. આપણી સાથે સર જોડાઈ ગયા છે. કેમ છો સર, મજામાં?
સાહેબ મજામાં, જય વાળીનાથ.
જય વાળીનાથ. તો આપણા જે એના વિશે થોડી માહિતી શેર કરજો.
સાહેબ, અમારું આ વાળીનાથ શિવધામ મંદિર છે, રબારી સમાજની ગુરુ ગાદી છે.
ઓકે,
અમે લોકો એમાં વાળીનાથ યુવા સંગઠન અમારા મિત્રોનું એક ગ્રુપ છે.
હાજી, બરોબર છે,
અમે આ નિઃશુલ્ક ચાની સેવા આપીએ છીએ સવારે 10થી રાતના 8 સુધી કન્ટિન્યુ.
બરોબર, ઓકે. રાત્રિના 8 વાગ્યા સુધી કન્ટિન્યુ,
હા, એટલે હા, કન્ટિન્યુ, જ્યાં સુધી લોકો પીવા આવશે ત્યાં સુધી પીવડાવવાની અને ગુરુ મહારાજની દયા છે.
બરોબર.
અમારા જયરામગીરી મહંત છે અત્યારના ત્યાં, એમના આદેશથી અને એમની કૃપાથી અમે આ સેવા કરીએ છીએ. કાલે લગભગ લગભગ 1000 લીટર જેટલા દૂધની ચા આપી અમે.
ઓકે, 1000 લીટર, બરોબર.
હા, એટલે સવારે 10થી રાતના 12 સુધી તો અમે ચાહતા જ અહીંયા.
ઓકે,
હવે આજે સવારે 10થી રાતે કેટલા વાગે છે જોઈએ છે.
બરોબર. આજે બીજો દિવસ છે.
બીજો દિવસ છે. આવો આવો સાહેબ.
તો અહીંયા મિત્રો સત્તાધાર ધામનો સેવા કેમ્પ પણ લાગેલો છે. તો ચાલો મિત્રો, જઈએ છીએ અંદર અને તમામ માહિતી આગળ વિડીયોમાં જોઈએ.
દરેક ભક્તોને જય આપા ગીગા.
જય બાકી ગયા.
સત્તાધાર ધામ જે સંસ્થા છે એ 250 વર્ષથી આપા ગીગાએ સ્થાપેલી સંસ્થા છે, જે અવિરતપણે ભોજન પ્રસાદ, ગૌ સેવા અને માનવ સેવાના કાર્યો કરે છે. 250 વર્ષથી ત્યાં ભૂખ્યાઓને અન્ન અને ભટક્યાઓને સ્થાન એ આપવાની પરંપરા છે. સંતો, ભક્તો, દીન દુખિયાઓની સેવા થાય છે અને ગૌ સેવામાં ગૌ ત્યાં હાલમાં ગીર વંશની 1200 જેટલી ગાયો છે, 1200 જેટલી.
1200 જેટલી. અચ્છા, બરોબર.
અને એનું જે બી દૂધ કે એમાંથી બનતી વસ્તુઓ, દહીં, દૂધ, માખણ, આ તે એ ત્યાં ભોજન પ્રસાદમાં પીરસવામાં આવે છે.
હા હા,
ગાયોના છાણમાંથી જે વેસ્ટ નીકળે છે એમાંથી ત્યાં ગોબર ગેસનો કહેવાય છે કે ગુજરાતનો ટોપ 10ની અંદરમાં આવતો એમનો ગોબર ગેસનો પ્લાન્ટ છે.
બરોબર. હા જી.
એમાંથી જે ગેસ પ્રોડ્યુસ થાય છે એનો ઉપયોગ ત્યાં રસોઈમાં અને એમાંથી જે વેસ્ટ નીકળે છે એમાં ફર્ટિલાઇઝર અને અગરબત્તી વગેરે જેવી વસ્તુઓ બનાવવામાં થાય છે. આપણું જે સત્તાધાર ધામ છે એ સોમનાથ અને જુનાગઢમાં જે ગિરનારની પરિક્રમા થાય છે બેઉની વચ્ચે પડે છે. શિવરાત આશરે 40થી 50 કિલોમીટરની અંદરમાં પડે છે.
ગિરનારથી આશરે કેટલા કિલોમીટર હશે? ઓકે, બરોબર.
ગિરનારમાં જે શિવરાત્રિનો મેળો ભરાય છે ત્યારે લાખોની સંખ્યામાં ત્યાં સંતો ભેગા થાય છે અને શિવરાત્રિનો મેળો જ્યારે ખતમ થાય છે ત્યારથી બધા સંતો એકવાર સત્તાધારના દર્શને જરૂર આવે છે.
હા હા, ભેગા થાય છે, દર્શને આવતા હોય.
દર વર્ષે શિવરાત્રિનો મેળો જ્યારે સમાપ્ત થાય છે ત્યારે 4થી 5 લાખ સંતો સત્તાધારમાં દર્શન કરવા માટે જાય છે. બધા શ્રદ્ધાળુ ભક્તો મિત્રો, તમે ગમે ત્યારે સાસણ ગીરની જ્યારે મુલાકાત લેતા હો, તમારા પરિવાર સાથે છોકરાઓના વેકેશન સમય જેમાં જ્યારે પણ ગીર ફરવા જાઓ ત્યારે સત્તાધાર અવશ્યથી જાજો. ત્યાં આપની સેવા કરવામાં આવશે અને ત્યાંની જે સેવા છે એનો લાભો લેવો એક અનોખો અનુભવ છે, તો એનો જરૂરથી ઉપયોગ કરજો.
તો આ જગ્યા પર તમને આ પ્રમાણેનો ભાઈ મોટો એક તમને ડોમ બનેલો જોવા મળશે. એક ડોમ અહીંયા છે, એની બાજુમાં એક ડોમ છે, ત્રણ ડોમ અહીંયા છે આ પ્રમાણેના, કે જ્યાં તમને 75 કરતાં પણ વધારે સ્ટોલ અહીંયા તમને જોવા મળશે, કે જ્યાં તમારે ધાર્મિક અને આધ્યાત્મિક પુસ્તકોની તમે અહીંયાથી ખરીદી કરી શકો છો અને સેવાકીય પ્રવૃત્તિ ચાલતી હોય છે તેના ઘણા બધા અહીંયા સ્ટોલ અહીંયા જોવા મળશે. તો ત્યાંથી તમે અહીંયા માહિતી મેળવી શકો છો. જો વિશાળ અહીંયા 75 સ્ટોલ આ ડોમમાં અહીંયા જોવા મળે છે. તમને જો તરસ લાગે તો એના માટે તમને આ પ્રમાણેનું પીવાના પાણીની અહીંયા તમને કાઉન્ટર પર અહીંયા જોવા મળે છે અને એની એક્ઝેક્ટ બાજુમાં અહીંયા ફૂડ કોર્ટ પણ છે, એટલે કે જો તમને અહીંયા ફરીને થાક લાગે તો અહીંયા તમને નાસ્તો પણ કરી શકો છો. એ હું તમને વિડીયોમાં આગળ લાસ્ટમાં જણાવું છું. તો જોઈ શકો છો તમને આ પ્રમાણેનો ઘણા બધા લોકો છે ગુજરાતભરમાંથી અહીંયા દર્શને આવ્યા છે.
આ ઉપરાંત મિત્રો, અહીંયા શ્રી સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામની પણ આબેહૂબ પ્રતિકૃતિ મૂકવામાં આવેલી છે. અહીંયા પણ તમે દર્શન કરી શકો છો.
તો મિત્રો, આ આધ્યાત્મિક મેળામાં અહીંયા તમને ઈસરોનો આ પ્રમાણેનો એક વિશાળ અહીંયા એક ડોમ બનાવવામાં આવ્યો છે કે જ્યાં તમે ભાઈ જાણકારીના જો શોખીન હોય તો તમને અહીંયા તમામ જાણકારી તમને અહીંયા મળી જવાની છે. જ્યાં ધર્મ અને વિજ્ઞાનનું સમન્વય કરતો આ એક સ્ટોલ છે કે જ્યાં તમને જો ઘણા બધા જે વોલન્ટિયર છે એ તમે અહીંયા જોઈ શકો છો. અહીંયાથી લઈને અને ત્યાં તમે ઊભા રહીને તમામ માહિતી છે એ અહીંયા તમે વાંચી શકો છો અને વોલન્ટિયર તમને હેલ્પ કરશે અને તમામ માહિતી પણ તમારા સુધી શેર કરશે. જોઈ શકો છો તમે મિત્રો, આ આધ્યાત્મિક મેળામાં આપણે એક જગ્યા પર પહોંચી ગયા છે કે જ્યાં તમને અહીંયા કુંભ મેળાના પ્રકાર અને કુંભ રિલેટેડ ઘણી બધી જે માહિતી છે એ અહીંયા તમને લખેલી છે સરસ મજાની, તો તમે અહીંયા વાંચી શકો છો. અને આ જગ્યા પર અંદર તમે જશો ને તો ત્યાં તમને વીઆરના માધ્યમથી તમે અમદાવાદમાં જ કુંભ મેળાના તમે વીઆરના માધ્યમથી તમે 3Dમાં દર્શન કરી શકો છો. ઘણા બધા જે સ્ટુડન્ટ છે, અલગ અલગ કોલેજ છે, અલગ અલગ સ્કૂલ છે, ત્યાંથી આવ્યા છે, જે તમે મિત્રો અત્યારે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. તો અહીંયા તમે કુંભ મેળાના તમે અહીંયા વીઆરના માધ્યમથી દર્શન કરી શકો છો અને જે માહિતી છે એ પણ તમે અહીંયા લખેલી છે. કુંભની ધાર્મિક વિધિથી માંડીને કેટલા પ્રકારના કુંભ મેળા યોજાય છે એ તમે અહીંયાથી વાંચી શકો છો. તો અહીંયા મિત્રો આદિવાસી સંસ્કૃતિને રિપ્રેઝેન્ટ કરતું અહીંયા એક વનવાસી ગામ અહીંયા બનાવવામાં આવ્યું છે.
જ્યાં તમને એન્ટ્રન્સમાં જ ભગવાન શ્રી રામ, લક્ષ્મણજી અને શબરીજીના પણ અહીંયા દર્શન થઈ જશે.
લખેલું છે સ્વાગતમ. અંદરનો કોન્સેપ્ટ છે જનજાગૃતિ ગામમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભારતીય સંસ્કૃતિના જીવન મૂલ્યો અહીં આજે પણ તેના મૂળ સ્વરૂપે અને ભાવ સાથે જીવન છે. આખું આદિવાસી સમાજને રિપ્રેઝેન્ટ કરતું અહીંયા આખું ગામ તમને જોવા મળે છે. તમે તમારા ફેમિલીને લઈને આવો છો તો આ જગ્યા પર પણ અચૂકથી તમે ટાઈમ સ્પેન્ડ કરજો, એમને ખૂબ જ મજા આવી જશે. અને અમુક અમુક જગ્યા પર જોઈ શકો છો આદિવાસી સંસ્કૃતિ વનવાસી ગામ અહીંયા બોર્ડ લગાવેલું છે. જો સરસ મજાનું અહીંયા ભાઈ સ્ટ્રક્ચર અને એમની જે જીવનશૈલી છે એને રિપ્રેઝેન્ટ કરતું આખું જે ગામ છે એ અહીંયા બનાવવામાં આવ્યું છે. આ સિવાય અહીંયા સેન્ટર પોઈન્ટ પર, એટલે કે એકદમ બિલકુલ મધ્યમાં આપણને ગોવર્ધન પર્વતના પણ અહીંયા દર્શન થઈ જવાના છે કે જોઈ શકો છો કૃષ્ણ ભગવાને ટચલી આંગળી પર ગોવર્ધન પર્વતને અહીંયા ઊંચક્યો હતો, એ પણ અહીંયા તમે જોઈ શકો છો અને અહીંયા દર્શન કરી શકો છો.
આ ઉપરાંત મિત્રો, આ હિન્દુ આધ્યાત્મિક મેળામાં તમને કૈલાશ પર્વત, માતા કૌશલ્યા ગૌશાળા, શ્રી કલ્કી તીર્થધામ પ્રેરણા પીઠ અને બીજા ઘણા બધા ધાર્મિક તીર્થધામોના પણ અહીંયા તમને દર્શન થઈ જશે.
તો આ આધ્યાત્મિક મેળામાં ફરીને જો તમને થાક લાગે તો તમારે અહીંયા તમને આ પ્રમાણેના ઘણા બધા સ્ટોલ અહીંયા ફૂડના અહીંયા જોવા મળી છે, જ્યાંથી તમે ફાસ્ટ ફૂડનો નાસ્તો, ત્યારબાદ અહીંયા પૌવાનું એક કાઉન્ટર છે, ત્યારબાદ તમારે ઢોકળું છે, ખીચું છે, એ તમામ વસ્તુઓના અહીંયા સ્ટોલથી તમે વિઝિટ કરીને તમે અહીંયાથી નાસ્તો કરી શકો છો.
આ હિંદુ આધ્યાત્મિક મેળો અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે 23 જાન્યુઆરીથી 26 જાન્યુઆરી સુધી યોજાનાર છે મિત્રો. આ ઉપરાંત મિત્રો, ટાઈમિંગની વાત કરું તો સવારે 9 વાગ્યાથી લઈને રાત્રિના 10 વાગ્યા સુધી આ મેળાનો જે ટાઈમિંગ છે એ રહેવાનો છે. તો મિત્રો, આ વિડીયો આપણા અમદાવાદના તમામ મિત્રોને શેર અચૂકથી કરી દેજો અને પહોંચી જાઓ દર્શન કરવા તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે આપણા આ હિન્દુ આધ્યાત્મિક મેળામાં. તો મિત્રો, વિડીયોને અચૂકથી શેર કરીને કોમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.